સવાલ એ છે કે નામ તો ઘણાય છે, પાઘડિયું પચાસ એમાં આટાળી એકે નહીં, મીઠે ન ભાળું માંગડું ઘોડો ને અસવાર. કોક તો એવો હોવો જોઈએ કે જે કંટ્રોલ કરી શકે ભારતીય જનતા પાર્ટીને, કે હવે આ કંઈક આવી જાય તો, કારણ કે ઈ આવી જાય એટલે કઈ આપણે ઘરે ફટાકડા ફૂટવાના છે નહીં. પ્રજાને પ્રજાને કોઈ મતલબ એ નથી. આ જે કઈ છે પક્ષનો ડખો છે, પ્રજાનો નથી. કે રાજાને ગમે તે રાણી, સી આર પાટીલને ગમે એટલે પછી પક્ષ માટે એને કઈ કર્યું હોય કે ન કર્યું હોય, એ આ પક્ષનો હોય કે વિપક્ષનો હોય, અપક્ષનો હોય કે અધર પક્ષનો હોય, સી આર પાટીલના ગુડબુકમાં છે એટલે એના દસે આંગળા ઘીમાં વયા જાય. કે ભાઈ જેણે પોતાની પેઢીઓ ખપાવી દીધી ભારતીય જનતા પાર્ટીમાં, જેણે પોતાનું સર્વસ્વ ખપાવી દીધું, એ લોકો અત્યારે હાંસિયામાં છે. એટલે મેં જે ચાર આપને કીધા છે, દલિત, આદિવાસી, પાટીદાર અને ક્ષત્રિય, આ ચારેયનો એક કોમ્બો બનાવવામાં આવે. સત્તર જણાનું પ્રતિનિધિ મંડળ અત્યારે સરકારમાં છે. ગૂગલમાં જોયા વગર કોઈને કયો પાંચમા માણસનું નામ કોઈને ખબર હોય તો, મંત્રી તરીકેનું નામ કોઈને ખબર નથી, બોલો તો એનું કામ કેવું હશે? એટલે આપણે એક બે જણાને ઓળખીએ છીએ, ભાઈ ભૂપેન્દ્રભાઈ છે ને હર્ષ સંઘવી છે, બસ તા તો મંડીએ ડસકા ખાવા. ચૈતર વસાવા જાગે છે અને તમે હચમચી જાઓ છો. એક ગેનીબેન જાગે છે, તમે હચમચી જાઓ છો. એક જિગ્નેશ મેવાણી જાગે છે, તમે હચમચી જાઓ છો.
નમસ્કાર મિત્રો. મિત્રો, ભારતીય જનતા પાર્ટીમાં નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે? સી આર પાટીલ દિલ્હી ગયા, પરંતુ આ સાથે તેઓ અત્યાર સુધી પ્રદેશ પ્રમુખ તો છે જ તે. પૂર્ણેશ મોદી પણ દિલ્હી ગયા, અમિત શાહ સાથે મુલાકાત કરી, જેપી નડ્ડા સાથે મુલાકાત કરી, પરંતુ હજુ કોકડું ગૂંચવાયેલું છે. વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ આપણી સાથે જોડાણા છે અને જાણવું છે કે શું ચર્ચા ચાલી રહી છે. જગદીશભાઈ, આપનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
જગદીશભાઈ, સૌથી પહેલો સવાલ આપની પાસેથી એ જાણવું છે કે ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ પ્રમુખ દિવાળી પહેલા મળી જશે કે દિવાળી પછી?
એનો વિસ્તૃત જવાબ આપું એ પહેલા તો એક પ્રશ્ન બીજો એમાં ક્રોસ ક્વેશ્ચન્સ છે કે હવે ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં કેવા પ્રમુખ હોય તો ચાલશે, મળે ગમે ત્યારે, કારણ કે એના વગરનું કોઈ લુખું ખાતું નથી આપણી ભાષામાં કહું તો. કારણ કે કોઈ આખી પ્રજા કઈ કાગ ડોળે રાહ જોઈને નથી બેઠી કે હવે આ કંઈક આવી જાય તો, કારણ કે ઈ આવી જાય એટલે કઈ આપણે ઘરે ફટાકડા ફૂટવાના છે નહીં. પ્રજાને પ્રજાને કોઈ મતલબ એ નથી. આ જે કઈ છે પક્ષનો ડખો છે, પ્રજાનો નથી. પણ કેવા જોશે, દિવાળી પહેલા મળી જાય એવી વાતો તો બે ત્રણ પ્રકારની વાતો ચાલે છે. એમ તો એમ છે કે રથયાત્રા પછી મળી જશે, કારણ કે ચાર અને પાંચ તારીખે બોટાદમાં સાળંગપુર આપણે જે હનુમાનજી મંદિર પ્રખ્યાત છે ત્યાં એબી બીએપીએસ એટલે બોચાસણ વાસી વાસી અક્ષર પુરુષોત્તમ સંપ્રદાય જે છે એનું પણ ત્યાં બહુ મોટું મંદિર છે. ત્યાં આ ભારતીય જનતા પાર્ટીની કારોબારી ત્યાં મળવાની છે અને ત્યાં પિયુષ ગોયલ કેન્દ્રીય મંત્રી એ પણ આવવાના છે. અને અત્યારે એવા વાવડ વહેતા થયા છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટીના હવે પછીના પ્રેસિડેન્ટ કોણ હોઈ શકે એનું એમ કે એનાઉન્સમેન્ટ થશે. એટલે પહેલી વાત તો એવી છે કે ચાર અને પાંચ તારીખે સાળંગપુરમાં જે કારોબારી મળવાની છે તે પછી તે બીજા દિવસે કે તે પછીના કોઈ પણ દિવસે એમ કે જાહેરાત થઈ શકે, નંબર વન. નંબર ટુ, એક સમાચાર એવા પણ આવ્યા હતા કે દિવાળી પહેલા એટલે કે દિવાળી સુધી ન સરકાર ન સંગઠન બેમાંથી એકેમાં ફેરફાર કરવામાં આવશે નહીં, આવા સમાચાર પણ આવ્યા હતા. પરંતુ આ બધા જ સમાચાર છે ને આપણી ભાષામાં કહો તો એ ગોસિપ છે, જો ને તો, કારણ કે કોઈ પણ બાબતમાં કે અધિકૃત એમાં કઈ સ્વીકૃતિ આવી નથી હોતી, નથી કોઈને ટાંકીને કહેવામાં આવ્યું, નથી ભારતીય જનતા પાર્ટીએ પોતે કે ડિક્લેર કર્યું. હા, મનોમંથન ચાલે છે. શું કામ? પચીસ પચીસ બેઠકો, છવ્વીસ માંથી પચીસ બેઠકો જીતા છતાં ભારતીય જનતા પાર્ટીને અત્યારે ઊંઘ શાંતિથી આવે એમ છે નહીં. ગુજરાતમાં હાલત એવી છે કે શાંતિથી ઊંઘી શકે એમ નથી. રાજકોટનું ટીઆરપી કાંડ એ છેલ્લામાં છેલ્લું કાંડ છે જેણે પાછી ઊંઘ ભયંકર રીતે ઉડાડી દીધી. પણ એના પહેલા જે પચીસ બેઠક જીતી ત્યારે સી આર પાટીલે લોકસભાની ચૂંટણી પહેલા શું કીધું હતું? પાંચ લાખની લીડથી બધી જ બેઠકો અમે જીતીશું. હવે એ પાંચ લાખ તો એકાદ બે બેઠક અમિત શાહ અને સી આર પાટીલને બાદ કરો તો પાંચ લાખ તો કોઈને મળી નથી. અને એ પચીસ બેઠક જીતવી એ જીતી તો ચોક્કસ ગયા, પણ આખે આખા ચાંદમાં જેમ એક ડાઘ છે એમ બધા કે છે, આખો ચાંદ ઝળહળતો છે એની ચર્ચા ઓછી થાય ને એક દાગ છે એ દાગની ચર્ચા થાય, એમ પચીસ જીતી ગયા એની ઓછી ને એક હારી ગયા એની વધુ ચિંતા થઈ રહી છે, વધુ ચર્ચા થઈ રહી છે. બનાસકાંઠાની ગેનીબેન ઠાકોર વાળી સીટ. તો એ જે સૂચવે છે એ શું સૂચવે છે કે ભારતીય જનતા પાર્ટી પાસે વિપક્ષ નબળો હતો એટલે પચીસ બેઠક ભલે જીતી ગયા, પરંતુ હવે સંગઠનની દ્રષ્ટિએ જુઓ તો ભારતીય જનતા પાર્ટીની ભીતરમાં બહુ મોટો ખાલીપો સર્જાઈ રહ્યો છે, અસંતોષ સર્જાઈ રહ્યો છે. એટલે સી આર પાટીલ એની પાસે એક માઇક્રો પ્લાનિંગની વ્યવસ્થા હતી, બૂથ વાઇઝ પેજ પ્રમુખને એ બધી જે સિસ્ટમ એની પાસે હતી, એટલે એ ચૂંટણી જીતાડી શકતા હતા, એમાં ના નહીં. અને એણે ત્રણે ત્રણ વખત ચૂંટણી જીતાડી પણ દીધી. એટલે આવા પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં એના ભૂલથી બોલાઈ ગયું અને આખા દેશ દુનિયા ભારતભરમાં એના જે ઘેરા પડઘા પડ્યા, એવી સ્થિતિમાં પણ પચીસ બેઠકને જીતાડી દેવું એ સી આર પાટીલ માટે કઈ જેવી તેવી ઉપલબ્ધિ ન ગણાય. પરંતુ સી આર પાટીલની એ ઉપલબ્ધિને એક કોર રાખો તો બીજો એક ખાલીપો કે ખામી જે છે એ શું છે કે જે સંગઠન જે છે એ સંપૂર્ણપણે તિત્તર બિત્તર થઈ ગયું. સંગઠનમાં તો કેવા માણસો હોવા જોઈએ કે ગ્રાસ રૂટ લેવલના માણસો હોય, પ્રજાની નાડ પારખતા હોય, સીધો લોક સંપર્ક જાળવતા હોય અને જનતા અને સરકાર વચ્ચેનો સેતુ હોય. આવા લોકો હોય એ સંગઠનમાં હોવા જોઈએ. હવે એને બદલે અત્યારે શું પરિસ્થિતિ, સી આર પાટીલના રાજમાં કહું છું, શું પરિસ્થિતિ હતી કે રાજાને ગમે તે રાણી, સી આર પાટીલને ગમે એટલે પછી પક્ષ માટે એને કઈ કર્યું હોય કે ન કર્યું હોય, એ આ પક્ષનો હોય કે વિપક્ષનો હોય, અપક્ષનો હોય કે અધર પક્ષનો હોય, સી આર પાટીલના ગુડ બુકમાં છે એટલે એના દસે આંગળા ઘીમાં વયા જાય. એટલે શું પરિસ્થિતિ નિર્માણ થઈ હતી કે એવા કેટલાય લોકો સંગઠનના પણ મુખ્ય હોદ્દા ઉપર અને મંત્રી પદામાં પણ કે ધારાસભાની ટિકિટ લેવામાં પણ કે સંસદ સભ્યની ટિકિટ લેવામાં પણ કેટલાય લોકો જે છે એમાં કામયાબ થઈ ગયા. અને એને કારણે જે મૂળ ભારતીય જનતા પાર્ટીના વિચાર સાથે વરેલા કાર્યકરો છે, દાખલા તરીકે કે વિચાર કેવો હતો, અંત્યોદયનો ઉત્કર્ષ, છેવાડાના લોકોનું કલ્યાણ, પછી હું નહીં તું, મેં નહીં આપ, એટલે કે હું અમે ટ્રસ્ટી ભાવે કામ કરીએ, માલિક ભાવે નહીં. બીજું આપણા બધાનો એટલે કે જે ભારતીય જનતા પાર્ટીના મૂળ વિચારવાળા હતા એ બધાનો ઉદ્દેશ મેઇન શું હતો આઈડિયોલોજીકલી કે મા ભારતીને વિશ્વના પરમ વૈભવના શિખર પર બિરાજમાન કરવું, એટલે કે ભારતને મહાસત્તા બનાવવી. હવે અત્યારે જે સિચ્યુએશન છે એમાં ને આ જે આદર્શ છે એમાં તો આડાગાડાનો ફેર છે. અત્યારે તો ગઈકાલે કોંગ્રેસમાંથી હું તમને કહું જેને દાયકાઓ કાઢી નાખ્યા હોય ગઈકાલે ભાજપમાં આવે એટલે ટિકિટે મળી જાય, જીતી જાય ને એના વરઘોડા નીકળવા પડે. અને જે લોકોએ જિંદગી આખી કાઢી નાખી, જેને પછી વિપક્ષ લોકો કટાક્ષમાં એમ કે છે અથવા તો ભારતીય જનતા પાર્ટીના પણ કેટલાક સનિષ્ઠ માણસો એમ કે છે કે અમારી બધી સ્થિતિ ગાભા મારું જેવી થઈ ગઈ છે. એ ગાભા મારુની જે વાત છે એ આ છે કે ભાઈ જેણે પોતાની પેઢીઓ ખપાવી દીધી ભારતીય જનતા પાર્ટીમાં, જેણે પોતાનું સર્વસ્વ ખોપાવી દીધું, એ લોકો અત્યારે હાંસિયામાં છે. અને જે લોકો બિલાડીના ટોપની જેમ ફૂટ્યા એ લોકો અત્યારે મંચસ્થ છે.
જી
એટલે હવે ક્યારે પ્રમુખ થશે એના કરતા કેવા જોઈશે એ બહુ મહત્વનું છે સાહેબ.
સાહેબ, એક વાત એવી છે, જો કે પ્રદેશ પ્રમુખમાં જ્ઞાતિવાદ ના હોવો જોઈએ એ વાત માન્ય, પરંતુ એક વાત સામે પહેલા એ આવી કે ભાઈ ઓબીસી માંથી પ્રમુખ આવી શકે છે, અને હવે વાત તેવી આવી રહી છે કે ક્ષત્રિય સમાજમાંથી પણ પ્રમુખ આવી શકે છે. devusinh chauhan નામ પણ ચર્ચાણું, આઈ કે જાડેજાનું નામ પણ ચર્ચાણું. તમે શું વિચારો છો કે આ જે વાતો છે એમાં દમ છે?
જુઓ, અત્યારે પ્રમુખ પદને લાયક ગણી શકાય અથવા તો એને સોંપે તો કોઈ બહુ અચરજ ન ગણે એવા તો અનેકો નામ તો બજારમાં ચાલે છે. તમે ખાલી એક દેવુસિંહનું કીધું એમ નહીં, હું આપને કહું, devusinh chauhan, gordhan zadafia, રજની પટેલ, jagdeesh panchal, pradipsinh jadeja, Vinodbhai Chavda, મયંકભાઈ જે છે મયંકભાઈ નાયક, બાબુભાઈ જેબલિયા અને છેલ્લે આવ્યા ઈ પૂર્ણેશ મોદી. હવે તમે વિચાર કરો, લગભગ અડધો પડધો ભાજપ તો પ્રમુખને લાયક છે એવી વાત છે. આમ તમે જુઓ તો હજી મેં ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનું નામ તો નથી બોલ્યો. તો સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રમુખના પોતાને દાવેદાર માનતા અથવા તો પ્રમુખ પદ સોંપો તો લગભગ વાંધો નહીં, એટલે કે લોકો માને કે પ્રમુખ પદ હોય તો કઈ વાંધો નહીં, એવા દાવેદારોની સંખ્યા અનેક છે. પણ આ બધા જ લોકો જેના હું નામ બોલ્યો એ બધા જ લોકોમાંથી કોઈ પણ વ્યક્તિ ક્ષત્રિય સમાજનો રોષ ખાળી શક્યા ખરા નહીં. કોઈ પણ વ્યક્તિ અત્યારે જે રાજકોટમાં ટીઆરપી કાંડ જેવા આખા ગુજરાતમાં જે છ સાત કાંડ થયા છે, તક્ષશિલા કાંડ સુરત, વડોદરાનું હરણી કાંડ, અમોદરાનું અમદાવાદનું કાંકરિયાની બોટની દુર્ઘટના, રાજકોટમાં કોવિડ હોસ્પિટલ, શિવાનંદ કોવિડ હોસ્પિટલમાં છ જણા દર્દીઓ જીવતા સળગી મર્યા, મોરબીનો પુલ વન ફોર્ટી નાઇન લોકો ઓફ થઈ ગયા, અહીંયા ટીઆરપી ઝોન ટ્વેન્ટી એટ કે એવા લોકો શહીદ થઈ ગયા માની લો. હવે આ બધી જ ઘટનાઓમાં ગૃહમંત્રી જે નેક્સ્ટ ટુ સીએમ ગણાય, આમ જુઓ તો હર્ષ સંઘવી, તો એનું નામ પાછું આમાં ક્યાંય પ્રમુખ પદની વાત નથી કરતો, તો સીએમ પછીના વાત છે હું તમને કહું છું. પણ ક્યાંય સંતોષનો ઓડકાર આખા દેશ રાજ્યમાં જોવા મળે છે ખરો? ના. તો સવાલ એ છે કે નામ તો ઘણાય છે, પાઘડિયું પચાસ એમાં આટાળી એકે નહીં, મીઠે ને બાળું માંગડું ઘોડો ને અસવાર, કોક તો એવો હોવો જોઈએ કે જે કંટ્રોલ કરી શકે ભારતીય જનતા પાર્ટીને. અત્યારે સી આર પાટીલ દિલ્હી વયા ગયા એટલે બધાને ફાવે તેમ માંડ્યા છે બોલવા પણ, કારણ કે થોડુંક ફ્રીડમ અનુભવ્યું. પેલા લોખંડી એની ઉપર જાપતો હતો એમ કયો તો ચાલે સી આર પાટીલનો, હવે એ ખતમ થવાની આરે છે, કારણ કે એ તો દિલ્હી ગયા છે એટલે હવે એમ કે મોકળું મન છે, એટલે દરેકે મંડી છે પાંખ ફફડાવવા. અને પાંખ એ એટલા માટે પ્રસરાવી રહ્યા છે કે દરેક પોતીકું અસ્તિત્વ અને પોતાનું શું મહત્વ છે એ હવે અંકિત કરાવવા માંગે છે. કેટલાક જેમ આપણે કે કુમાર કાનાણીથી માંડીને સંજય કોરડિયા સુધીના ધારાસભ્યોએ હવે બધાએ મંડ્યા ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અને વહીવટદારોમાં પણ કેટલી ભ્રષ્ટાચાર છે અને કેટલી પ્રજાની વિરુદ્ધમાં છે એવા બધા જાહેરમાં કોઈ પત્ર લેટર બોમ્બ હાથ પડે ત્રણ જણા તો લેટર બોમ્બ ફોડે છે, બરાબર? જે સંપૂર્ણપણે શિસ્તની દ્રષ્ટિએ જુઓ અને પક્ષની દ્રષ્ટિએ જુઓ તો એ પક્ષની વિરુદ્ધ છે. કારણ કે તમારે જે શિકાયત સરકાર તમારી ખુદની તો છે, કોંગ્રેસ હોય તો આવું બધું કરે સમજી શકાય, વિપક્ષ છે. તમે તો શાસક પક્ષના ધારાસભ્ય જુઓ, તમારે જે કઈ વાત ફરિયાદ હોય એ પાર્ટીના ફોરમ ઉપર કરવી જોઈએ, પણ એને બદલે સીધું મીડિયામાં આપી દે છે લેટર મૂકીને. તો મીડિયામાં આવે એટલે તો વિરોધ પક્ષની ભૂમિકા વિરોધ પક્ષે ભજવવાની જરૂર જ નથી. તમારા શાસક પક્ષના પોતાના જ એટલા પુરાવા છે કે આ શાસન કેવા કેટલું બદતર છે. એટલે હવે એ પ્રકારે બધા એ પાંખ પ્રસરાવવા માંડી છે.
જી સાહેબ,
શું કામ કે ભાઈ સંગઠન અને સરકાર એનું જો રીસફલિંગ તમે કરવાના હો તો અમારું ધ્યાન રાખજો, એમ અમે છીએ એમ આ લાઈનમાં, એટલા માટે એ કરવા માંડ્યા છે.
જી
તો એને પણ કોઈ ખાળી શક્યું નથી. એટલે તમને કહું છું કે ક્યારે મળશે એ પ્રશ્ન જુદો છે, એ બે નંબરનો છે. પહેલા નંબરનો તો કેવા હોવા જોઈએ અને એ પૈકીનો કોઈ વ્યક્તિ છે ખરો, એ બહુ મોટો ચિંતાનું પણ કારણ છે ભારતીય જનતા પાર્ટી માટે. અને એ અત્યાર સુધી તો કમસે કમ અનુત્તર અનુત્તર એવો પ્રશ્ન છે, લા જવાબ એટલે કે જવાબ વગરનો. હા,
જી સાહેબ, આપણે ભૂતકાળની થોડી ઘટનાઓ જોઈએ. આપે પણ કહ્યું, તમે જો અમરેલીથી દિલીપ સંઘાણી બોલે છે, નારણ કાછડિયા બોલે છે, જયેશ રાદડિયાની તમે ઇફકોની ચૂંટણીની વાત કરી લો. તમને લાગે છે કે હવે જે પ્રમુખ આવશે એ સુરત દક્ષિણ ગુજરાતમાંથી નહીં પરંતુ સૌરાષ્ટ્રમાંથી હોઈ શકે છે?
જો હવે ઈ તો જો અને તો જેવું છે સાહેબ, આપણા કરતા પક્ષવાળા બુદ્ધિશાળી વધુ છે. પણ હું આપને કહું કે શું હોઈ શકે અને અથવા તો શું હોવું જોઈએ, આપણે કહીએ એ કઈ કરવાના છે નહીં, પણ આપણે તો જનતાની નાડ પારખીને વાત કરીએ છીએ કે હવે ભારતીય જનતા પાર્ટી જે રીતે નિરંકુશ થઈ ગઈ છે અને પ્રજાની નજરમાંથી ઉતરતી જાય છે, ચડતી નથી જતી, ઉતરતી જાય છે. અને વિપક્ષ એટલે કે કોંગ્રેસ એ જે સંપૂર્ણપણે એકદમ ધરાશાયી હતો, મૃતઃપાય હતો, હવે એને સંજીવની મળી ગઈ છે. ચારેકોર લોકો એમ માનવા માંડ્યા છે, થોડા થોડા એવી પ્રકારનો વિચાર પલપવા માંડ્યો છે કે ના ના, એક મજબૂત વિપક્ષ તો હોવો જરૂરી છે. હવે એ એ માનસિકતાની પલપવું એ પણ બહુ મોટી ઘટના છે. અત્યાર સુધી લોકો એમ માનતા હતા કે ભાઈ કોંગ્રેસ જે છે એ તો ઓફિસ પોલિટિક્સ કરે છે, પેલેસ પોલિટિક્સ કરે છે, માત્ર નિવેદનીઓ છે, માત્ર વિરોધ કર્યા કરે છે, સરકારનું હંમેશા ખરાબ જ બોલે છે અને બાકી પ્રજાના પ્રશ્ને કોઈ દિવસ પ્રજાની વચ્ચે રહેતા નથી, એટલે લોકો એને કંઈ માનતા પણ નહીં. પહેલી વખત એવું બન્યું છે કે લોકોને એમ લાગે છે કે વિપક્ષ પણ બહુ સારી સક્રિય અને રચનાત્મક ભૂમિકા ભજવી રહ્યા છે, નંબર વન. અને નંબર ટુ, જેમ આપે કીધું એમ અમરેલીથી દિલીપ સંઘાણીને, કાછડિયાના, અહીંયા કુમાર કાનાણીને, અમારા સંજયભાઈ કોરડિયાથી માંડીને જેટલા પણ ધારાસભ્યો જે છે હવે ધીરે ધીરે બધા પોતપોતાની રીતે બોલવા માંડ્યા છે. પણ સરવાળો તમે જે જુઓ, ભારતીય જનતા પાર્ટીની અત્યારની ગુજરાતની જે સ્થિતિ છે જોતા કોમ્બો બનાવવો પડે એમ છે. કોમ્બો એક નહીં, સંગઠનમાં તો અનેકો હોદ્દા હોય છે, મહામંત્રીના હોય, ઉપપ્રમુખના હોય, વગેરે વગેરે, પણ એને ચાર ટોપ મોસ્ટ જો પદ ઉપર કોઈને મૂકવા હોય, આ વાત સરકારમાં પણ લાગુ પડે છે, પણ અત્યારે આપણે સંગઠનની વાત કરીએ તો ગમે તેમ કરીને ચાર વર્ગ એવા છે, એણે એ વર્ગને ભારતીય જનતા પાર્ટીએ બુદ્ધિપૂર્વક સાચવી લેવા પડે તેમ છે. નંબર વન ક્ષત્રિય, નંબર ટુ પાટીદાર, નંબર થ્રી દલિત અને નંબર ફોર આદિવાસી. આ ચાર ફેક્ટર્સ એવા છે, એને જો સંગઠન સમજીને કહું છું ચારે ચાર, કે એ ચાર વ્યક્તિ જે છે એના જે કાંઈ શીર્ષ નેતાને એવું નેતૃત્વ, પાછું તમે પેરેસૂટ જેમ રેખાબેન ચૌધરી પછી ગેનીબેન ને હારી ગયા એવા નહીં, ગેનીબેન જેવા કહું છું. ભારતીય જનતા પાર્ટીમાં પણ જે સારામાં સારા લોક સંપર્ક ધરાવતા હોય, સાફ છબી ધરાવતા હોય અને ઓરેટરીમાં માસ્ટર હોય, જેમ કે પરસોત્તમ રૂપાલા. પરસોત્તમ રૂપાલા ભલે અહીંયા લચ્છો લાગી ગયો ને જવા દો, ક્ષત્રિય સમાજનો એક ઘટના બની ગઈ તો ભૂલ તો ગમે એમાંથી થાય, ભૂલ તો સંભવ છે, પણ એના જેવી ઓરેટરી માસ્ટરી કે તમને હજારોની લાખો લોકોને સંમોહિત કરી શકે, તમારી સાથે જોડી શકે, લોકો એને સાંભળવા માટે થઈને ટેવાય, પ્રેરાય અને ઉમટે સ્વયંભૂ. અથવા તો તમે કાર્યક્રમ રાખ્યો હોય અને એમાં એ વ્યક્તિ બોલે ત્યારે લોકોને એમ થાય કે ના ના બિલકુલ વાત સાચી છે, અથવા તો એને કમસે કમ મજા આવવી. હવે આ બધા મેં જે ગુણો દર્શાવ્યા છે એ ગુણો છે સારી ઓરેટરીના. તો વ્યક્તિ એવો હોય જેમ કે સી આર પાટીલ હતા, એ ચાણક્ય ગણાય ચૂંટણીના રણનીતિના, ઓરેટરીમાં બિલકુલ નહોતા, એને સાંભળવા ગમે નહીં કાંઈ, પછી એના હોદ્દાને કારણે સાંભળી લઈએ એ જુદી વાત છે. પણ તમે સુષ્મા સ્વરાજને સાંભળવા તમારે લાહવો ગણાય, એને સાંભળવા એ લાહવો ગણાય, સમજી લો. અરુણ જેટલીને સાંભળવા હોય તો લાહવો ગણાય. અમુક લોકો એવા મેધાવી પ્રતિભા હોય કે જેને સાંભળવા એ લોકો ઈચ્છે કે ભાઈ ભલે પછી એમાંથી નીર ક્ષીર અલગ તારવે એ જુદી ઘટના છે, પણ કમસે કમ એને એની વાત સાંભળવાની એક મજા છે. અટલ બિહારી વાજપેયીને સાંભળવા એ લાહવો ગણાય. તો ભારતીય જનતા પાર્ટીએ હવે કમસે કમ ગુજરાતમાં, આમ તો દેશભરમાં બધું લાગુ પડે, પણ આપણે ગુજરાતની વાત કરીએ તો પણ એવા લોકોને, ચાર વ્યક્તિઓને પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, મહામંત્રી જે પોસ્ટ આપે તે, પણ ચાર ઝોન પાડવાની જરૂર છે ગુજરાતના, અને ચારેય ઝોનને પ્રતિનિધિત્વ મળે એવા અને ઓરેટરીમાં બેસ્ટમાં બેસ્ટ હોય કે જે સંમોહિત કરી શકે હજારો લાખો લોકોને, બોલે તો લોકોને કમસે કમ ગમે. જેમ કે માયાભાઈ આહિર ડાયરામાં કેમ હોય છે, ભીખુદાન ગઢવી છે, માયાભાઈ આહિર છે, કીર્તિદાન ગઢવી લોક સાહિત્યકાર છે, તો એને સાંભળવા તો ગમે એટલીસ્ટ. તમે એ ભાષા સમજો કે ન સમજો, ચારણી સાહિત્યમાં એ ગમે એવા દુહા છંદ ફટકારે, તમે સમજો કે ન સમજો, તમને કમસે કમ ગમે તો ખરું જ. એવી રીતે કહું છું કે કોઈ ભારતીય જનતા પાર્ટીની વિચારસરણી સાથે રાતોરાતી જોઈન્ટ થાય કે ન થાય એ પછીની ઘટના છે, પણ જે કઈ ડિલિવરી ત્યાંથી મંચ ઉપરથી થતી હોય એ આપણા કાનને અથડાવી જોઈએ અને ઘાયલ ન થવી જોઈએ, કાનને પવિત્ર કરવી જોઈએ અથવા તો ગમવી જોઈએ. એટલે મેં જે ચાર આપને કીધા છે, દલિત, આદિવાસી, પાટીદાર અને ક્ષત્રિય, આ ચારેયનો એક કોમ્બો બનાવવામાં આવે અને એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઓરેટરી જેનામાં હોય એવા લોકોને આ સુકાન સંભાળવામાં સોંપવામાં આવે તો કંઈક મેળ પડે એમ છે. કારણ કે તમે જો એક દલિતને સાચવવા, માની લો દલિત સમાજને સાચવવા જશો તો ક્ષત્રિય સમાજ કહેશે કે હજી અમે તો એવા ને એવા જ રહ્યા, અછૂતા જ, અમને તમે મદદ ઓલી કરી નહીં. હવે તમે ક્ષત્રિયને એકને સાચવવા જશો તો પાટીદારને લાગશે કે હા અમારું બધું રાજનીતિ ખતમ કરવાનું આરે છે, એટલે હવે આપણે વિકલ્પ શોધવો રહ્યો. તો આ બધાને તમે કરો તો આદિવાસી કહેશે કે અમારો તો કોઈ દી વારો જ આવ્યો નથી. એટલે ચાર જે મુખ્ય પાસા મેં આપણે ગણાવ્યા, એક તો એ પ્રાંતે આ સાંકળી શકાય અને ચારેય વર્ગ જે છે મોટી વોટ બેંક છે. તમે ઓબીસીમાં તમે મેં કીધું એમ એ કઈ જરૂરી નથી તો તમે આહિરને કે ક્ષત્રિય બનાવો ઓબીસીમાં આવી જાય છે. એટલે ચાર પ્રકારના જે મેં કીધું એ પ્રકારે જો એ ગોઠવવામાં આવે અને જેટલું શીઘ્રસ્ય શુભ્ર શુભ્રમ એટલે જેટલું જલ્દી કરે એટલું વધુ સારું, શુભસ્ય શીઘ્રમ, એમાં વિલંબ જેટલો કરશે એટલું નડતું જશે ભારતીય જનતા પાર્ટી. અત્યારે કે છે ચાર ને પાંચ જુલાઈએ અમે બોટાદમાં કાર્યક્રમ કરશું અને પછી મનોમંથનના અંતે જાહેર કરે તો સારી વાત છે, પણ ત્યાંથી માની લો ઠેકાડીને એમ કે દિવાળી સુધી, તો આપની જાણ ખાતર અત્યારે સંગઠનમાં તો કઈ છે જ નહીં, પણ સંગઠનથી પણ અને સરકારથી તો ખાસ આખું ગુજરાત ત્રાસી ગયું છે. પછી તમે વેંઢારો એ જુદી વાત છે, વેંઢારો એટલે બોજો હોય, સહન કરો એ જુદી વાત છે, કારણ કે વિકલ્પ એવો નથી અમારી પાસે. અમારી એટલે પ્રજા, પ્રજા પાસે એવો વિકલ્પ નથી કે પાછો ખેંચી લે, એટલે છૂટકા નહીં એ જુદી વાત છે, પણ લોકો સંતુષ્ટ નથી અને એ જેમ જેમ આગળ વધતું જશે એમ એમ જિલ્લા તાલુકા પંચાયતની હમણાં જો નગરપાલિકાઓની ચૂંટણી જે થવાની છે જિલ્લા પંચાયતની, જો આ લંબાશે તો બહુ જ નડશે, કારણ કે અત્યારે ગુજરાતની સરકારમાં એવો કોઈ પ્રભાવી નેતા નથી કે એને સાંભળવા લોકો ઉમટી પડે, એના વચન ઉપર લોકો ભરોસો કરે, અથવા તો હવે પછીનું ગુજરાતનું ઉજ્જવળ ભવિષ્ય છે એ આ લોકોમાંથી આપણને પ્રાપ્ત થાય એવી કોઈને ભરોસો હોય. એટલે જેટલું વહેલું કરે એટલું વધુ સારું છે.
જી
બાકી પક્ષ એની રીતે નિર્ણય કરે તો ભોગવશે.
જી સાહેબ, છેલ્લો સવાલ પૂછવો છે કે આજે દિલ્હી દરબારના ધક્કા ખાઈ રહ્યા છે દિગ્ગજો, નેતાઓ, તમને લાગે છે કે દિલ્હી દરબારથી જ પછી પહેલા નિર્ણય લઈ લેવામાં આવશે?
જી
જે બેઠક થવા જઈ રહી છે સાળંગપુરમાં, એ બેઠક પહેલા જ નક્કી થઈ જશે અને બેઠકમાં પછી ફક્ત ઔપચારિક જાહેરાત કરવામાં આવશે, કે પછી બેઠક બાદ પણ હજુ આ પ્રશ્ન છે એ પ્રશ્ન જ રહેશે?
જુઓ, દિલ્હી દરબારના ધક્કા ખાવા પડે એનો અર્થ જ એ છે કે તમારામાં કોઈ નિર્ણાયક શક્તિ નથી.
તમે તમારી રીતે કાંઈ કરી શકતા નથી તો જ તમારે દિલ્હીમાં જવું પડે ને ઈ કે એમ કરવું પડે ને. તમે એવું કેમ બ્લુ પ્રિન્ટ લઈને ન જાઓ કે ભાઈ અમે આને પ્રમુખ બનાવીએ એના ફાયદા આ છે, આને ઉપપ્રમુખ બનાવીએ એના ફાયદા આ છે, અને આને ફલાણા બનાવીએ એના ફાયદા આ છે, અને એનું રિઝલ્ટ અમે તમને જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીમાં બતાવીશું, એવી કોન્ક્રીટ વાત કેમ નથી કરી શકતા? કારણ કે અહીંયા બધાને ભગવાનની દયા છે. સત્તર જણા મુખ્યમંત્રી, હું અનેકો ચેનલમાં બી બોલી ચુક્યો છું અને અહીંયા આપને બી કહું છું કે સત્તર જણાનું પ્રતિનિધિ મંડળ અત્યારે સરકારમાં છે. ગૂગલમાં જોયા વગર કોઈને કયો પાંચમા માણસનું નામ કોઈને ખબર હોય તો, મંત્રી તરીકેનું નામ કોઈને ખબર નથી, બોલો તો એનું કામ કેવું હશે? એટલે આપણે એક બે જણાને ઓળખીએ છીએ, ભાઈ ભૂપેન્દ્રભાઈ છે ને હર્ષ સંઘવી છે, બસ તા તો મંડીએ ડસકા ખાવા. એટલે તમે કલ્પના કરો સરકારે કેવી હશે કે જેનું તમે નામ ખબર નથી તેનું કામ કેવું? નહીં તો માણસ કામથી જ ઓળખાય ને, નામ આપણે ક્યાં વહેલા વહેલા થવું છે, પણ એનું કામ એવું હોય કે આપણે એનું હંમેશા સવારના પોરમાં યાદ કરીએ કે ના બેસ્ટ કામ આજે કર્યું છે. અને એવી કેટલી હસ્તીઓ આપણી વચ્ચે છે ને કે જેના નામ થકી જ આપણે એને, બાકી અબ્દુલ કલામના ફાધરનું નામ આપણને ખબર નથી, સરનેમ ખબર નથી, પણ ભગવાન જે માનીએ છીએ ને મિસાઇલ મેનને, સેમ પિત્રોડા, એ કઈ જ્ઞાતિના છે એ નેવું ટકાને એમ છે કે ક્રિશ્ચન છે, હાલાકી હળવદ બાજુના છે, સુરેન્દ્રનગરના, તો કોઈને એની કઈ પડી નથી. બધાને શું માને છે કે એણે ક્રાંતિ કરી છે, આપણને ભારતને જે છે ઇન્ટરનેટના યુગમાં લઈ જવામાં જે કે ઇલેક્ટ્રોનિક ક્રાંતિ જેને કહી શકાય એમાં સેમ પિત્રોડા, એમ દરેકના કામ થકી માણસ વાલા હોય છે. એમ રાજ્ય સરકારમાં તમે મને એક મિનિસ્ટર બતાવો, તમારી જાણ ખાતર નાણામંત્રી બજેટ બહાર પડે ત્યારે ખબર પડે કે આ ભાઈ નાણામંત્રી છે. તો વિચાર કરો, નેક્સ્ટ ટુ સીએમ કહેવાય. પણ તમે આજે કોકને સર્વે કરવા જાઓ ને પૂછો બજારમાં જઈને નાણામંત્રી નામ આપો, હરામ બરોબર કોઈને પચાસ ટકાને ખબર હોય તો તો વિચાર કરો એ કેવી પરિસ્થિતિ કહેવાય. આવું તો ભૂતકાળમાં ક્યારેય નથી બન્યું. એટલે કહું છું કે તમારે દિલ્હીના ધક્કા ખાવા પડે, ત્યાં રોજે રોજ લેસન કરીને જાઓ, પછી ત્યાંથી સાહેબ સાચું છે કે ખોટું બહાર પાડે. એનો અર્થ એમ છે કે તમારી કોઈ પકડ જ નથી, તમારી કોઈ સૂઝ નથી, જેને કોઠા સૂઝે કહેવાય કે ભાઈ જરૂરિયાત તમારી શું છે. તમે એવો રિપોર્ટ કેમ ન બહાર પાડી શકો કે ભાઈ ક્ષત્રિય સમાજનો રિપોર્ટ આપણી પાસે વિરોધ છે તો આ ફલાણા ભાઈને અમે બનાવીએ છીએ, એની આટલી ઝળહળતી કારી કારીગરી છે, કારકિર્દી છે, અને એ આપણને આ પ્રકારના રિઝલ્ટ આપવા માટે તેને બંધાયેલા છે. પછી ઓબીસી સમાજ, એમાં ફલાણા ભાઈને રાખીએ, ટોટલી ન્યૂ ફ્રેશ એવો ચહેરો લોકોને જોવોય ગમે, સાંભળવોય ગમે, અને કોઈ પ્રકારનો દાગ ન હોય, કોઈ ખરડાયેલી ભૂમિકા ન હોય, તો એક એ પ્રકારની એમ ચારે વર્ગ મેં આપણે આદિવાસી, પાટીદાર, દલિત અને ક્ષત્રિય મેં જે ગણાવ્યા છે, જે ભૂતકાળમાં માધવસિંહ સોલંકીએ ખામ થિયરી અજમાવી હતી, હાલાકી એ તો જાતિવાદ હતો અને બહુ ખતરનાક પરિસ્થિતિ નિર્માણ થઈ હતી. આપણે હવે આમાં એમ ખામ થિયરી નથી કહેતો, પરંતુ જે વર્ગ તમારાથી કમસે કમ ખસ, જેમ કે ક્ષત્રિય નારાજ છે એ તો છે જ, દલિત છે એ ખસતો જાય છે, કારણ કે દલિતોને પણ એવું લાગે છે કે એને જેટલા બધા અન્યાયો સહન કર્યા છે એનું ભારતીય જનતા પાર્ટીએ બરાબર જોઈએ એવી સાંત્વના પાઠવી નથી, તો એ વર્ગ પણ તમારા નારાજગીમાં આવતો જાય છે. પાટીદારોને એમ લાગે છે કે અમારા સિવાયની રાજનીતિ હોઈ ન શકે એવું એક જમાનામાં માનવામાં આવતું હતું, પરંતુ હવે આ લોકો વૈકલ્પિક રાજનીતિની શરૂઆત વિકાસના નામે કરી રહ્યા છે, તો અમારું શું? અને આદિવાસી પટ્ટો આપણે જાણીએ છીએ કે અહીંયા બહુ મોટો વિશાળ વર્ગ છે જે અત્યારે ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ફીણ આવી ગયા હતા. એક ચૈતર વસાવા શું જાગી ગયો તો સાત સાત વખતની ટર્મ જીતેલા માણસ પણ મનસુખભાઈ વસાવાનું પણ ઘડી બે ઘડી તેમ લાગ્યું હતું કે કદાચ આપણને ભયંકર ફાઇટ મળે કે હારી જાય, પણ જીતી ગયા એ જુદી વાત છે ભાજપવાળા. પણ એક મનસુખભાઈ જાગે છે, આપણે ચૈતર વસાવા જાગે છે અને તમે હચમચી જાઓ છો. એક ગેનીબેન જાગે છે, તમે હચમચી જાઓ છો. એક જિગ્નેશ મેવાણી જાગે છે, તમે હચમચી જાઓ છો. એનો અર્થ એમ છે કે તમારી પાસે કાંઈ નથી, કોક ઉપરથી આવે તો હાહાકાર મચાવી શકે એમ છે. એટલે હવે ભારતીય જનતા પાર્ટીએ એનું જે આ ખોખલું થયેલું તંત્ર છે એને સજ્જડ બનાવવું પડશે. એ જેટલું ઉત્તમ છે વહેલામાં વહેલું કરે તે.
જી સાહેબ, કેટલાય મુદ્દાઓ પર વાત કરીએ આપણે. ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા, મુદ્દાસર વાત કરવા બદલ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, નમસ્કાર.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ. કેટલાય મુદ્દા પર વાત કરવામાં આવી છે. વાત એમની પણ સાચી છે કે પ્રદેશ પ્રમુખ કોણ હશે એ તો સવાલ છે, પરંતુ પ્રદેશ પ્રમુખ કેવો હશે, પ્રદેશ પ્રમુખની લાયકાત શું હશે, પ્રદેશ પ્રમુખ કેવો હોવો જોઈએ તે વિશે પણ તેમણે વાત કરી છે. કેટલાય નામ ચર્ચાઈ રહ્યા છે, કેટલાય સમીકરણ ચર્ચાઈ રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી કોથળામાંથી બિલાડું કાઢવા માટે ખૂબ જ જાણીતી છે. ફરી એક વખત ફરી એક વખત કોથળામાંથી બિલાડું કાઢે, કોઈ નવો ચહેરો મૂકી દે તો પણ નવાઈ નહીં. બેઠક મળશે સાળંગપુરમાં, પરંતુ ત્યારબાદ પણ નિર્ણય આવે તે હજુ સ્પષ્ટ નથી લાગતું. ક્યારે નવા પ્રદેશ પ્રમુખ આવે છે? એક વાત એ પણ છે કે જેટલું મોડું કરવામાં આવશે, પ્રદેશ પ્રમુખ જેટલા મોડા આવશે તેટલું નુકસાન ભારતીય જનતા પાર્ટીને થઈ શકે છે. પ્રદેશના નેતાઓ સામે, સી આર પાટીલની સામે હોય કે અન્યની સામે, સ્થાનિક નેતાઓ ખુલીને બોલી રહ્યા છે, પત્ર લખી રહ્યા છે, તે દર્શાવે છે કે નવા પ્રદેશ પ્રમુખ તેઓ માગી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જોવું રહ્યું નવા પ્રદેશ પ્રમુખ ક્યારે મળે છે. વાત તો છેલ્લા ઘણા સમયથી છે, પરંતુ તેના પર મોહર ક્યારે લાગે છે? જોતા રહો ગુજરાત તક, આપની સુધી રાજકારણની, ગુજરાતના રાજકારણની તમામ માહિતી પહોંચાડતા રહીશું. મને આપશો રજા, નમસ્કાર.